નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જીએસઆરટીસીની નવી ટાટા બસ સેવા વિશે, જે કચ્છથી સૌરાષ્ટ્ર સુધી. જો તમે કચ્છથી સૌરાષ્ટ્ર જવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમને જોઈએ છે આરામદાયક, સુરક્ષિત અને સસ્તી મુસાફરી, તો આ માહિતી તમારા માટે ખૂબ ઉપયોગી છે. GSRTC તરફથી શરૂ થઈ છે નવી ટાટા બસ સેવા, જે લાંબી રાત્રિ મુસાફરી માટે સૌએબી રાત્રિ મુસાફરી માટે ખાસ બનાવવામાં આવી છે. આ બસમાં તમને મળશે 3x2 આરામદાયક સીટ વ્યવસ્થા, વિસ્તૃત સીટ, પૂરતું લેગ સ્પેસ અને સ્મૂથ રાઇડ, જેથી 12 કલાકની મુસાફરી પણ થાક વગર પૂરી થાય. નવી ટાટા બસ સંપૂર્ણ રીતે સાફ સુથરી, સારી લાઇટિંગ સાથે અને સુરક્ષિત મુસાફરી માટે ડિઝાઇન કરવામાં આવી છે. અનુભવી ડ્રાઈવર અને જીએસઆરટીસીની વિશ્વસનીય સેવા તમને પૂરો વિશ્વાસ આપે છે. આ બસ ચાલે છે માંડવીથી અમરેલી રૂટ પર. માંડવીથી બસ રાત્રે 8 વાગે ઉપડે છે અને અમરેલી સવારે અંદાજે 7 વાગે પહોંચે છે. તે જ રીતે અમરેલીથી બસ સાંજે 7:30 વાગે ઉપડે છે અને માંડવી સવારે અંદાજે 7 વાગે પહોંચે છે. રાત્રે મુસાફરી કરો અને સવારે તાજગી ભર્યા મૂડ સાથે તમારા સ્થળે પહોંચો. આ મુસાફરી દરમિયાન બસ અટકે છે ભુજ, અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, મોરબી, રાજકોટ, સરધાર, આટકોટ, બાબરા, ચિતલ અને અંતે અમરેલી. કુલ અંતર છે લગભગ 460 કિલોમીટર અને મુસાફરીનો સમય લગભગ 12 કલાક. આટલી લાંબી મુસાફરી
નવી ટાટા બસમાં માત્ર ₹333 ટિકિટ ભાડે મળે છે, જે આજના સમયમાં સૌથી સસ્તું અને આરામદાયક વિકલ્પ છે. જો તમે પૂછો કે આ બસ શા માટે પસંદ કરવી, તો જવાબ સાદો છે. નવી ટાટા બસ: 3-2 આરામદાયક સીટિંગ, રાત્રિ મુસાફરી માટે આદર્શ, વિશ્વસનીય GSRTC સેવા અને ઓછામાં ઓછું ભાડું.
મિત્રો, જો કચ્છ અને સૌરાષ્ટ્ર વચ્ચે તમારી મુસાફરીનું આયોજન હોય તો આ નવી GSRTC Tata Bus એકવાર જરૂર અજમાવજો. તમારો અનુભવ કમેન્ટમાં જરૂર શેર કરજો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય ગુજરાત, જય GSRTC.